ગુજરાતના રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય દ્વારા થોડાક દિવસ પહેલા હેલ્મેટને લઈને સૂચનો કરવામાં આવ્યા હતા. સરકારી કચેરીઓ હોય ત્યાં કર્મચારી અને અધિકારીઓ ફરજિયાત હેલ્મેટ પહેરે, ત્યારબાદ સામાન્ય જનતામાં પણ હેલ્મેટ પ્રત્યે અવેરનેસ લાવી શકાય તે માટે તેમણે સ્પેશિયલ ડ્રાઈવના ઓર્ડર પણ આપવામાં આવ્યા હતા. તેને જ લઈને અલગ અલગ જિલ્લાઓમાં પોલીસ દ્વારા સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ પણ યોજવામાં આવી હતી. ત્યારે કચ્છ જિલ્લાના અંજાર તાલુકાના આદિપુરા ખાતે આદિપુરા પોલીસની ટીમ છે તે વાહન ચેકિંગ તેમજ હેલ્મેટની ડ્રાઈવમાં ઊભી હતી, ત્યારે એક વાહન ચાલક છે તે હેલ્મેટ વગર નીકળ્યા હોવાની વિગતો સામે આવી રહી છે. તેમણે નિયમનો ભંગ કર્યો છે ત્યારે પોલીસ કર્મચારીએ તેમને અટકાવ્યા હશે, પરંતુ હાલ જે વાહન ચાલકનો આરોપ સામે આવ્યો છે કે તેમણે જે આરોપ લગાવે છે કે પોલીસ કર્મચારીએ તેમને લાફો માર્યો છે, જેમાં વાહન ચાલક અને પોલીસ કર્મચારી વચ્ચે જે રકઝકનો વીડિયો છે તે પણ સામે આવ્યો છે, જ્યાં એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ લાગી રહ્યા છે. પહેલાં તો આ વીડિયો સામે આવ્યો છે, એ વીડિયો જોઈ લો.
સાહેબ, હા, એટલે અહીં વાત કરો ને સાહેબ, અહીં વાત કરો ને. હા, જોઈ જશે, હા, લખાઈ જશે. એમ કેમ ગાડી શાંતિથી ઊભી રાખી? મેડમ મારી રહ્યો છે. હાથ ઉપાડ્યો છે. ના રે ના, વાંધો નહીં, અમારી ગાડી અમારી ગાડી ડાયરેક્ટ. ભલે ભલે ભલે, આમ કેમ હાથ ઉપાડો તમે? એનો શું વાંધો નહીં, શાંતિ નહીં બને છે, બરોબર. બરોબર. શાંતિથી ઊભી રાખી. બરોબર. આપો મારો મારો કહું, શાંતિથી ઊભી રાખી. મેડમ, આમ હાથ ના તમે બોલજો, બધા બધા ઊભા થાય. ડાયરેક્ટ મોટા ઉપર તમારો મારવાનું. એ કરાયું એટલે ધમકી આપો છો. ચાવી લાવો ગાડીની, ચાવી લાવો. એમ કેમ કેમ રિટર્ન થશે? આઈ લાઈસન્સ પેલા થાપો કેમ માર્યો? આઈ જો, વિડીયોમાં છે, બધું વિડીયોમાં છે. બધાય ઊભા છે, શાંતિથી કહું છું સાહેબ કે સાહેબ ધીમે ઊભી રાખી. તમને ખાલી ખાલી છે. ધ્યાનમાં રાખજો, ચાવી લાવો ગાડીની. ગાડીનો ફોટો કાઢી લ્યો, તમે લઈ જાજો ગાડી, ચાવી લાવો. હા, એ તો જોવાઈ જશે, બરોબર ને સાહેબ? જોવાઈ. તમે બધા નથી સાહેબ. અરે અરે.
રાડ પાડું, જોરથી રાડ પાડું કે સાહેબ, હા, હા, સાઈડ ઊભી રાખી, સાઈડ.
હાલ આપે આ વિડીયો જોયો, જે વિડીયોમાં વાહન ચાલક કહી રહ્યો છે કે તમે મને હાથ બતાવ્યો રોકાવા માટે, હું રોકાવાનો પ્રયાસ કરતો હતો, પરંતુ તમે મને લાફો શું કામ માર્યો, તેને લઈને તેમણે સવાલ ઉઠાવ્યા છે. સાથે જ જે મામલે પોલીસ કર્મચારીએ પણ કહ્યું કે તારાથી થાય એ કરી લેજે, તારી સામે હવે ગુનો દાખલ થશે. અને આ પ્રકારે જે સંવાદ ચર્ચા વિડીયોમાં દેખાઈ રહ્યો છે તેના જ કારણે ચર્ચાઓ વેગવાન બની છે. અને આ મામલે એવી પણ માહિતી મળી રહી છે કે જે વાહન ચાલક છે તેમને પોલીસનો કડવો અનુભવ થયો છે અને તેમણે આ ઘટનાના સંદર્ભમાં ટ્રાફિક વિભાગમાં પોલીસ કર્મચારી વિરુદ્ધ અરજી પણ આપી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.